તો લોકસભા સામાન્ય ચૂંટણી 2024 સંદર્ભે આગામી તારીખ 4 જૂનના રોજ મતગણતરી યોજાવાની છે, ત્યારે 23 બારડોલી સંસદીય મત વિસ્તારમાં સરકારી અધિકારીઓને મતગણતરીની કામગીરી સોંપવામાં આવી છે. તો ચૂંટણી અધિકારી અને tapi જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ મતગણતરીના કામે નિમણૂક પામેલા મતગણતરી સુપરવાઇઝર, આસિસ્ટન્ટ અને માઇક્રો ઓબ્ઝર્વરની સોનગઢ નગરપાલિકા ટાઉન હોલ ખાતે તાલીમ યોજવામાં આવી, જ્યાં નિયુક્ત પામેલા મતગણતરી સુપરવાઇઝર, આસિસ્ટન્ટ, માઇક્રો ઓબ્ઝર્વરને ડોક્ટર સીડી પંડ્યા દ્વારા તાલીમ આપવામાં આવી. તો આ training માં ચૂંટણી વિભાગના અધિકારી કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ 4/6/24ના રોજ સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સોનગઢ ખાતે 23 બારડોલી લોકસભાની મતગણતરી શરૂ થનાર છે. સવારે 8 વાગે મતગણતરી શરૂ થશે. કુલ 13,27,628 મતોની ગણતરી થનાર છે તથા 15,700 પોસ્ટલ બેલેટ, જેમાં 98 ઈવીએમના ટેબલ્સ હશે તથા 28 પોસ્ટલ બેલેટ કાઉન્ટિંગના ટેબલ હશે. 19થી લઈને 38, એટલે કે ઓછામાં ઓછી નાનામાં નાની વિધાનસભા છે ત્યાંથી લઈને મોટા મોટી વિધાનસભામાં વધારે 37 રાઉન્ડ સુધી મતગણતરી ચાલુ રહેનાર છે.
સર, કેટલા કર્મચારીઓ આ ડ્યુટીમાં?
કુલ 1716 કર્મચારીની ફરજ પર હશે.